એટલે મારા બેટા પેલા મફાજી મેં બે વરય પૈસા આલ્યા વીસ હજાર રૂપિયા, વ્યાજ નહીં લીધું તો હજુ આલવાનું નામ નહીં લેતા. લા આજ તો ફોન કરવા દે મફાજીની વાત. કેટલા દાડા પૈસા લઈ ગયા હજુ હાલવાનું નામ નહીં લેતા. આ રે મફાજી, હા રિંગ તો વાજી હે, ઉપાસે ખરા હાલ જ. આ મારે રિંગે છે મેલી સનેડો સનેડો લાલ પીળો સનેડો. ઓહ તારી મફાજી, ફોન ઉપાડો એક વાર ના. હે ફોન કાપી ચમ નાખ્યો? પેટથી લગા દે. લે આ ફોન ઉપાડતા નહીં આજ મફાજી. મારા આજ યાર ઘર જ જવું પડશે તો જ કઈ આવશે. આજ પૈસા લઈ ગયા ને આલવા નહીં હોય એટલે જ ફોન નહીં ઉપાડે. આજ તો મને તો જવા દે. આજ તો ઘરના બાર બધું પડાયેલો બે વર્ષે
હા વાઘુબા, તો હેડે એકલા ફલુંગી ને ફલુંગી આમ.
રસ્તા ઉપર હેડ દે અત્યારે તો તું હેડે નહીં બીજો તો.
હવે એમ નહીં કહેતો ચોકન જો રસ્તા ઉપર તો બધા રસ્તા ઉપર જ હેડે હતા.
હાલ તો જવું મેં એક જણને વીસ હજાર રૂપિયા આલ્યા છે, વીસ હજાર રૂપિયા.
તે
તે હજુ સુધી હાલવાનું નામ નહીં લીધું, બે વર્ષ થયો.
હા તે
તે આજના ઘેર જઈને લઈ આવવાના.
ઓહો ભાઈ એકલા જવા મારા નહીં.
હા કોઈની તાકાત આ વાઘું ના થડાડવાની.
હા તો લે, હા હું આવતા હું એ બેહી રહ્યો તો લે હાડો ને આમાં.
લે આવ ને તમારે લાટા ખાવા જ મારે હાલે.
ત્યાં વાઘુભાન ફોન આયેલા ત્રણ ચાર જેવા. નક્કી પૈસાનો જ ફોન આવ્યો છે. હવે પૈસા લેવા ના આવતા હોય. લે છોકરા,
હા
લે તાર બા આઈ કઈ
ચોકન આયો હ.
હા દે ને તો પેલા પ્યાના પોલ્યા બોલ્યા ભરીને એ બધું નાખી દેવા ઉકેડા મેં તાકોર હું કરું.
હું હું કા કરું? હું નહીં કરવાની પોલે બોલે કોનારા કરો.
હા તે દોઈ નાખ્યા તા બેહો કોણ દોષી?
મને તો દોતા આવરે હ. હું કા દો મન તો આવરે હ.
લે કાકા, મસ્ત એક વાત લઈને આવ્યો, બોલો. હા બોલો કે મારે કલાકાર બનવાનું કાકા, હું
વાહ વાહ વાહ, એ કલાકાર
હા
વિચારીને આવ્યો.
લે હોવા બનવાનું
કલાકાર બન્યો માં ભાઈ.
અરે ગોમના
બધા
હા હા
મારે પહોંચી હિબકે હિબકે રોયો
હા હા
આ તમારા આખા ગામમાં ફરી ફરીને આવ્યો.
જીવકે નર.
એમ નહીં કહેતો કે આખા ગામમાં ખૂણો ખૂણો ફરીને આવ્યો.
કલાકાર હમા ભાઈ કોઈ એવું નહીં બોલવાનું.
કલાકાર બનવાનું કાકા, મારે
તાર ભાઈ વાળી પેલું સોણ પડી પેલું તાસકડું પડ્યું એ ભરી ભરીને આમ નાખવા માંડો ઉકેડા.
આ મારા મોટા ભાઈ કયો
અને અને પેલો તાર ભાઈ બીજો ચો જો મૂર્ખો
મારે લખવાનું હજુ કાકા.
મને ખાઈ રખડતો હશે તો
અરે કાકા એ રહ્યો ને કાકા, ડેરીએ બે હતો.
એ ડેરીએ ચો આવી હું જોવા બે રહ્યો તો કોઈ નહીં તો ભેહો દોવાની.
એ આયો આયો કાકા, આયો આયો.
કાકા, અરે આ દેરીએ જતો ને કાકા તે પોતે સોના બૂટ ચિયોક લઈ ગયો મારા.
તને ચમ કોઈ ના લઈ ગયું?
અને શે બહેની ચો છે ખબર જ નહીં મને.
દોઈ નહીં હજુ ભેંસ નતું બહેણી હું
હા,
બોલે
લઈને નાહી ગયો તો.
અને આ તો દોઈએ નહીં તાર હું તો ખાલી બહેની લઈને પહોંચી જ દેરી હતા.
તાર
તને ખબર પડવી જોવા કે દૂધ પેલી બહેણી હ કે નહીં?
બાયડી તાતી પણ કાકા સીધા સા વેર દીધી તમે તો દાન.
હા સાત ભાઈ યાર.
તો ખાવાની હતી.
અલે કાકા, અને પેલા એ આયા તા ધોરિયા ધોરિયા, તે કેવું ગાતા ખબર?
હા હા ચિયા
અલે કાકા આયા તા હાલ હમણાં
હા હો ગાયા પણ ગાતો ખરી
એ તો એ તો પેલા ઈ નહીં.
ગાતો ખરી, મારે લખવાનું તો ગઉ તો ફાવો ફાવના
હા તું આયા ઓય
લે કાકા
ઓ બાધા.
બાધા બાધા જવા દે તું.
એમને કાકા સાચું એ એવું કરે ફાવો ફાવના.
કેવું પેલા ફવ ફવ કર્યા કર, પેલા વાઘુબાને આવે પૈસા દખ.
હા
એવું હતે
હોવા
હા તાન
તે હું હતી.
હા તું અત્યારે લઈને પછી હાલવાનું નહીં.
એટલે આજ સુધી આપણે પૈસા જ કોઈ પાછા આલ્યા નહીં લઈ લઈ
અને
તાન
એમને.
મારે લખવાનું, મારે લખવાનું.
પૈસા અપાતા છે.
લે
હું પણ અમે એકી અરબો છે, અમે દોત પડી જશે.
એ હું કાકા કાકા હું બૂટ ઉઠતા હું
તમે જશો નહીં, પેલા આવે.
એ માંગા સોન ભરાય, તું માંગા સોન ભરાય.
હા
લે ભાઈ હાથે ભર દે ને સોન યાર.
મન નહીં આવતું સોન બોન ભરતો.
તમારા ભાઈ નહીં સોન ભર દે ક્યાંય પોલે પાડે જજે તે
હું નેનો કેવો, હું નેનો કેવો મોટો ભાઈ ભરો.
લે તું પેલો પાડો નવરાઈ દે.
કાકા તમે તો બધા નાહી જાય ને તો ચિંતા ના કરશો, હું તમારો છોકરો નહીં.
હા
હા ભારે ભારે
આ લાકડી જાય ને ગમે તે આવશે પહોંચી વળ્યું.
તું બાટલો પાણી નહીં પાવાનું, તું તારી લેતા
કોની હું કા પેટો લો.
એના રંબા મફાજીને ચો બેઠા ફોને ઉપાડતા નહીં, ઘેર હતો.
ના ના
કાકા અરે વાઘુબા
આવો ને પૈસા હાલાતા છે.
હોવા
ભાજી નાખું, હું ભાજી નાખું.
નહીં ભાગવાના.
હું કે છોકરો કે
પગો મી નોખા કર નાખું.
એ તો કે હું પ્યાહો ચારવા જાઉં, કો આજ નહીં જવું. તમે મહેમાન ના કેવા મારા
અરે કાકા તમે તો ભેવ ચાલવા કીધું મને હાલ,
તાન
તાહાનું કીધું.
તમે તો કોઈ પૈસા લેવા આવે ને મારવાની વાત કરી હતી.
અલ્યા પૈસા આલ્યા જ લેવા આયા.
અલે આ અલે મફુજા એટલે હું આ મન મારો ને
અલ્યા મારવાની વાત નહીં વાઘુભા, આ તો મેં કીધું કે તમે બેહો, પેલા વાઘુભા પૈસા લેવા આવો.
હોવે હોવે પેલું ગીત નતું કાકા હમણાં ખબર હે?
એ છોકરો છે લાકડી લઈને ફર ફર કરે.
પેલું ગીત નતું એમ નહીં
એનું ચક્રમ થઈ ગયેલું, ફરફર જ કરે વાહમય.
કાકા. અ કાકા પેલું અલે
તે પાટણ ચોક લઈ જાઓ ને બે કરંટ લાવો.
એ કાકા આમાં ભાઈ કો કે વાપરો કઈ.
અલ્યા બેહો રોમભા,
હમણાં પેલું ગીત નતું આવ્યું?
એ ભાઈ એ ભાઈ પેલું ગાય નાખે છે કીધે
હોવે હોવે
હા ગઈ નાખજો ભાઈ.
એના કલાકાર સારું
પેલું કેવું હતું ખબર? હાવજના જરબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે
એવા ભાઈઓ છે મારી હારે.
અને આ મોચું બનાવવા જાય ખું.
કદી.
એ હુઠાનું કામ આલ્યું ના.
અરે એવું નતું કાકા, કદી તારે ને મારે પપ્પુ એમ છે માથા ભારે.
હા હા આપણે
જો અમાર તો છોકરા એમથી એ માથા ભારે હ.
એ હોવે
એ બધા હોય ને માથા ભારે, ઈવન કહી દે કે તમે સાઈડમાં જતા હોય, તમે તમારું કામ કરો.
એમ કયો કાકા પૈસા લેવા કોણ આવવાનું કે હું પ્યારો.
હા કે હેડ
અરે આ વાઘુભા આયા.
હું લેવા આવવાનો તો પૈસા.
અરે એમ
હોવે
એ ભયા પટાઈ દેવાના.
નહીં,
લે એ રોમભા બેહો.
ગાડી બાપા બેહવા દે.
અરે નહીં કાકા ભાઈ બીજા.
લે તમે બંધ થઈ જાઓ ઘણી કોઈ બેહો.
હાલે અમે બેસીએ તો એ હા લ્યો.
તો વાઘુભા ચાબા મેલે.
હા ચા તો નહીં પીવી યાર, ચા તો પીને આયા, પણ હું કહું તમે મેં
હમ
આ પપ્પુ હા ઓય આવતો ને મારા જોડે આવતો.
બે બે ફોન કર્યા પણ તમે
અલ્યા હું
હાલે
ફોન જે કે ઉપાડતા નહીં.
ખેતરમાં ગયો તો હું હે ને રાયડો કઢાવો હે ને
હોવે
ઓય આવું કરે કાકા.
તો પેલા હાલર વાળાને કહેવા તો કે વાઘુબા તમે હું એ ફોન નતો ઉપાડ્યો, માલક આ રાયડો કાઢવો હે ને એ કે પેલા હાલર વાળાને કહેવા જતો.
હા ઓહો, આ પેલો તમારો છોકરો ચમ કોઠી અડાવે?
આ નહીં પડ્યું ભૂંડના કોરે મેર્યું ફાડી નાખવાનું હોય.
વાહ બરોબર, પેલું ગપટો રાખી આવી.
છોકરા તું લાકડું ફાડી નાખ ને, તઈ દાડા કીધું હોય આમથી આમ ફરી રહ્યો હતી.
આ કાકા હાલ જ હું ફાડ નાખું.
ભલે ઉભા રે, હું મજૂરી લાવું.
અલ્યા એ મૂર્ખા, એ લાકડી તો ના ફાર,
તમારે તો આ છોકરા જબ્બર હો ત્રણ જણા.
તઈને તઈ ઊંઘા જ છે.
લાય છોકરા લાય.
હા એટલે જ ને.
એક
એ એ વાત જવા દે.
હા હા
હું કહું મફાજી, આપડે પેલા બે વરાઈ વીસ હજાર રૂપિયા આલ્યા તે તમે હજુ આલે આલ્યા નહીં.
હા અલ્યા એ વાત સાચી વાઘુબા તમારી કે આવી, પણ હાલ શેતી મુન ચો હરખાઈ હે કશું.
નહીં મેં વ્યાજ લીધું બરોબર. હા તમારી વાત આવી જેતી હું હરખાઈ હોય કે ના હોય, મારા આજ વીસ હજાર રૂપિયા જો, આજ વીસ હજાર રૂપિયા લઈને જ હું ઘેર જવાનું. તે અમારો રોમપાન લઈને આવ્યો.
હા પૈસા તો પૈસા તો જુઓ તમારે હાલવા પર આ બે વર્ષ
આરે તાન
દે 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 દે.
થયો પછી નકમ પર.
અલ્યા પણ આપે ચો ના પાડી હ.
અત્યારે ફોન નહીં ઉપાડતા પા તમે તો.
તાન
અલ્યા તમને મેં એવું કીધું હાલ તો હું હલર કરવા ગયો તો ગામમાં અને મોબાઈલ ઘેર પડી રહ્યો તો કોઈ ઘેર નતું.
શું કીધું?
અરે કાકા લાકડી ફાટી જાય.
ત્રણ છોકરા હન
કે તમે અમે ફાટી જ ગયેલા હ.
હેર લાકડું ફાડવાનું નતું કીધું એટલે તા.
એ મફાજી, તમે પૈસા આલવાના કે નહીં આલવાના મને એમ કહેજો અત્યારે.
હાલવાના જ છો, તમને ના પાડી મેં,
તો લાવો હેડો, તાર આજ પૈસા લીધા વગર હું ઘેર જવાનો નહીં.
એ નહીં યારે કે અમે ના નહીં પાડી પછી આ ના
પણ હાલ નહીં, જ્યાં સગવડ થાય ત્યાં પૈસા અમે હાલશું.
આ રોમપા ફોને ઉપાડતા નહીં.
આ ઓન પૈસા જ ના લાય આવન તું.
એટલે આ તમને ચેટલી વખત કીધું હ.
આવા તો પૈસા આલીને જ ભૂલ કરી મેં.
પણ તમારા જેવા માણસો હું તો પૈસા આલું જ નહીં ના તો આ.
પેલા આપણા ગામના પોપટલાલ બે કરોડ રૂપિયા લઈ ગયા અમારા પાસે.
હા ઓ બાપા રે.
અરે દસ દામ તો આલી દીધા મને.
આ તે પોપટ ને ચોક લેવા જવાનું, એ તો ગમે બેંકમાં ઉડીને લઈને આવતો રે.
હા એ સારું કહેવાય ભાઈ.
એ પોપટ નહીં, અમારા ગામમાં હા પોપટ. આ રે રોમપા પૂછી જો.
આ એમ કે તાણ,
તાના તમારા જેવા માણસ તો હલાય જ નહીં બાપા, એના કરતા અમારા ગોમ વાળા.
પણ હાલ નહીં પૈસા.
એટલે ભયા
હા હા
હું કહું પેલો આ સાઈડ બેઠો એને પાડીએ કે આ સાઈડ બેઠો એને પાડીએ?
એમ નહીં હા હું ખબર તે તઈને પાડી ગઈ.
હા હા હા, એ આપણા કાકા વચમાં હું તને તને પાડી દઈએ.
અરે તને તાર કોક ચો વરગાડે તાન હું એમ નહીં આપે જઈને પારીએ હું વાતો કરે હજી.
ગુજરાત પૈસા નહીં, પેલા કાકા ચોકન દવાખાને લઈ જાઉં. ઓલે
હું કહું તે બોલો, તમે આજ પૈસા હાલવાના કે નહીં હાલવાના?
હા
ના પૈસા ગમે
નહીં, આજ પૈસા નહીં. હું અમે તમને ફોન કરે પૈસા દખ.
મારે હોમય બોમય મારા આજ પૈસા જો તમે વીસ હજાર આદો ને, મારે લાકડી આવી પડશે હવે.
વાઘુપા
અરે હમણાં એક જ મેં અમારે દાઢું બાઢું નીકળી, એક તો
ઓય
અરે કાકા લાકડી લાવજી છોકરા.
પારકા ગોમમાં આવીને માથાકૂટ કરી.
હે રોમપા, એક તો પૈસા લઈ ગયા ને પાછા દાદાગીરી કરે આપણા
હા
હા તે અમે
ઉપર.
તાના
તો પૈસા હાલવા ના પાડી તો તમે
તે લાવો તાર હાલત જો હવે.
એમ નહીં કાકા
હાલ વાત કરો ને તાન.
હાલ ના હોય તો ચાલ લાવીએ.
હે
કાકા
હા એ નહીં, પણ તમે પારકા ગામમાં આવી દાદાગીરી કરો એવું ચાલશે?
એ અમારે નહીં જોવાનું, તમે જમીન કરી નાખો કેવી રીતે કરી દો.
આ લઈ લ્યો આઈડી.
અરે લઈ લે, લઈ લે.
અરે છોકરા ઓના માં
કાકા તમે દાદાગીરી ચમ કરો મારા કાકા અંગાથી?
તે લાવો વીસ રૂપિયા.
કાકા એસી પણ હાલાવ છૂટા નહીં માથું.
હાલ દેજે વીસ રૂપિયા.
અલ્યા વી નહીં લેવા, વીસ હજાર લેવાના હ.
એ કાકા,
તાણ વીસ રૂપિયા નહીં લેવાના.
હોવા તાણું
એ કાકા સાઈડમાં આવજો. આ આ કોઠી જોઈએ?
શું કેવું તે આ તો જોઈ લોખંડની હે.
હા તે લોખંડ ને જે દાઢો વધે ને એ હુંદી સોલી નાખી, એટલે વાર રાખજો.
એ સોનવાનો પાછો જતો રે, પાછો પેલું મગા એ ફાટી ગઈ, જતો રે લઈને.
એમ નહીં, આ લાકડી જોઈ? એમ નહીં, આ બેના વચ્ચે તમારું શરીર આખું આવી જશે, જોજો.
એ તાર જેવી હે ફાટી ગયેલી.
હા, એમ નહીં કાકા, આપણે પૈસા હાલવાના કે નહીં હાલવાના કહેજો.
ઓય તમે બે આવી જાઓ ને એવું કે હાલ પૈસા હ નહીં ના હાલવાના, પણ હાલ નહીં.
અને નહીં હાલવાના એમ ને?
આ તો ઇમરજન્સી કે લાવો જ પૈસા ચોઈ લાવીએ.
તમે કાકા હાલ લેવા કે નહીં લેવા?
એટલે તમે તો હાલ કો.
પૈસા લેવાના હાલ જ.
આ નહીં હાલ લે તું.
એ એ
હા,
અમે એમાં બાપ નો દીકરો બધા દોડી છો જો.
હા નહીં, અલે આમાં તારું દાઢું ઊંધી વાર તૂટી જશે.
હા,
એમ નહીં કાકા, હજુ તમને ખબર નહીં, કારણ કે આખા ગામમાં
એ તું એના અંગાત આવ્યો, આમાં તને તો એક જ મેલે ને.
એના અંગાતે જ આવ્યો ને
એમ નહીં કાકા, આપણે આખા ગામમાં કોઈ ગોતતા નહીં, કોઈ દાદાગીરી કરતો નહીં.
હા,
આ પારકા ગામમાં દાદાગીરી કરે લ્યો.
આમને વળગાડો ને વળગાડો ને
એ રૂપિયા લેવાના
એમ નહીં,
એકદમ.
દાદા.
કેટલા લેવા આમ કહેજો મને.
પૈસા લેવાના જ નતા વળી વાત કરે.
વીસ હજાર લેવા કાકા, અમને વીસ હજાર હાલ દઈએ આપણે.
એક આ કાકો, આ કાકો વધારે બોલે, આના પહોળો ખાઈ નાખશે.
હાલો, ઓવા ઓવા, ઉભા રે ઉભા રે ઉભા રે.
આને પેલો ઉભો રહેજે.
અલે
હાલ દેવા કાકા,
હું અલ્યા
અલે
એ
વીસ હજાર હાલ દો કાકા, વીસ
વાઘુ
ગોપાલી, લે સોકા લાકડી ના તો.
હજાર હાલ દો, વીસ હજાર હાલ દો, અરે વીસ હજાર હાલ દો.
આને પેલા પેલા દાદા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે ટુ, વાહ જીજે.